તળાજાના ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ જયરાજ આહીર અત્યારે હાલ Bagdanaના કેસની અંદર જેલમાં છે. આ કેસને લઈને છેલ્લા ઘણા સમયથી ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે, પરંતુ હવે Navneet Baladhiya ગઈકાલે જે રીતે હીરા સોલંકી છે, કુંવરજી બાવળિયા છે તે લોકોને મળ્યા હતા, ત્યારે તેમને હવે મુલાકાત Rushibharti Bapu સાથે પણ કરી છે. ઋષિ ભારતી બાપુનું આ સમગ્ર વિષયને લઈને શું માનવું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોળી સમાજના આગેવાન Navneet Baladhiya ઉપર હુમલો કરવામાં આવ્યો અને તેમના દ્વારા આક્ષેપો છે તે જયરાજ આહીર ઉપર મૂકવામાં આવ્યા હતા. જયરાજ આહીરને આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ ધરપકડ કરવામાં આવી હતી ને અત્યારે હાલ Navneet Baladhiya છે એ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે હીરા સોલંકીને મળવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા, એ બાદ મંત્રી કુંવરજી બાવળિયાને પણ મળ્યા હતા, પરષોત્તમ સોલંકીને પણ ક્યાંક મળ્યા હતા, પરંતુ હવે Navneet Baladhiya છે તે ઋષિ ભારતી બાપુને મળવા પહોંચ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ અને બાદ Rushibharti Bapu દ્વારા આ સમગ્ર વિષયને લઈને શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
માંધાતા મહારાજ કી જય. આજે Bagdanaથી Navneetbhai Baladhiya એ આશીર્વાદ લેવા આવ્યા છે. એને મળીને ચહેરા ઉપર ખુશી છે, જોઈને હું પણ ખુશ થયો કે ન્યાયના ક્ષેત્રમાં સરકારશ્રીએ એસટીઆઈ અને સમાજના પ્રમુખશ્રીઓ અને ખાસ કરીને યુવા વર્ગે જે નવનીતભાઈને હૂંફ આપી છે એ ધન્યવાદને પાત્ર છે. અને ભવિષ્યમાં કોઈ પણ સમાજના કોઈ પણ બહેનો દીકરીઓને ક્યારેય અન્યાય ન થાય એના માટે સરકારશ્રી નોંધ લે. અને નવનીતભાઈના આ મેટરમાંથી એક વસ્તુ જરૂર સમસ્ત કોળીને ઠાકોર સમાજને શીખવા જેવી છે કે સમસ્ત કોળીને ઠાકોર સમાજ એકતાના તાંતણે બંધાયો છે અને 3 કરોડ કોળીને ઠાકોર સમાજ ગુજરાતનો એક થયો છે, જાગૃત થયો છે. જેમ શાસ્ત્રોમાં કીધું સંઘે શક્તિ કલો યુગે, એ વાત ચરિતાર્થ કરી છે. અને કઠોપનિષદમાં કીધું ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત, એ સૂત્ર પણ સાર્થક થયું છે. અને એના નિમિત્ત બન્યા છે Bagdana નિવાસી Navneetbhai Baladhiya. અને અમારા હંમેશા સંતોના આશીર્વાદ છે કે ભવિષ્યમાં એ બધા ક્ષેત્રોમાં ખૂબ આગળ વધે એવા બાપા સીતારામના અને ગિરનારીના આશીર્વાદ મળતા રહે એવી શુભકામના સાથે જય માંધાતા, માંધાતા મહારાજ કી જય.
જય માંધાતા.
આજે Bagdanaથી Navneetbhai Baladhiya એ આશીર્વાદ લેવા આવ્યા છે. એને મળીને ચહેરા ઉપર ખુશી છે, જોઈને હું પણ ખુશ થયો કે ન્યાયના ક્ષેત્રમાં સરકારશ્રીએ એસટીઆઈ અને સમાજના પ્રમુખશ્રીઓ અને ખાસ કરીને યુવા વર્ગે જે નવનીતભાઈને હૂંફ આપી છે એ ધન્યવાદને પાત્ર છે. અને ભવિષ્યમાં કોઈ પણ સમાજના કોઈ પણ બહેનો દીકરીઓને ક્યારેય અન્યાય ન થાય એના માટે સરકારશ્રી નોંધ લે. અને નવનીતભાઈના આ મેટરમાંથી એક વસ્તુ જરૂર સમસ્ત કોળીને ઠાકોર સમાજને શીખવા જેવી છે કે સમસ્ત કોળીને ઠાકોર સમાજ એકતાના તાંતણે બંધાયો છે અને 3 કરોડ કોળીને ઠાકોર સમાજ ગુજરાતનો એક થયો છે, જાગૃત થયો છે. જેમ શાસ્ત્રોમાં કીધું સંઘે શક્તિ કલો યુગે, એ વાત ચરિતાર્થ કરી છે. અને કઠોપનિષદમાં કીધું ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત, એ સૂત્ર પણ સાર્થક થયું છે અને એના નિમિત્ત બન્યા છે bagdana નિવાસી Navneetbhai Baladhiya. અને અમારા હંમેશા સંતોના આશીર્વાદ છે કે ભવિષ્યમાં એ બધા ક્ષેત્રોમાં ખૂબ આગળ વધે એવા બાપા સીતારામના અને ગિરનારીના આશીર્વાદ મળતા રહે એવી શુભકામના સાથે જય માંધાતા.
અહીંયા વાત કોળી સમાજની એકતાની કરવામાં આવી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ કેસને લઈને આપણે જોતા આવ્યા છે કે કોળી સમાજના આગેવાનોની એક જ માંગ હતી કે જે રીતે જયરાજ આહીરનું નામ આપવામાં આવી રહ્યું છે તો પછી તેમની ધરપકડ કરવામાં આવે. એટલું જ નહીં, આ વિષયને લઈને છેલ્લા ઘણા સમયથી ખુલાસા થઈ રહ્યા છે અને હવે કોળી સમાજના આગેવાનો છે અને Navneet Baladhiya છે એ પણ એક જ સવાલ પૂછી રહ્યા છે કે જે રીતે જયરાજ આહીર છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, એ જ રીતે પીઆઈ ડાંગર અને પીઆઈ કેએસ પટેલ છે, ડીવાયએસપી રીમા ઝાલા છે, એ દરેક લોકોની સામે પણ એટલી જ કડક કાર્યવાહી કરવામાં આવે. કારણ કે જે સમયે આ કેસની તપાસ પહેલા ચાલતી હતી, પહેલા જે પીઆઈ અને ડીવાયએસપી દ્વારા જે તપાસ કરવામાં આવી હતી એ સમયે ક્યાંક કાચું કાપવામાં આવ્યું છે, એટલા જ માટે થઈને આટલા દિવસો પછી જયરાજ આહીરની ધરપકડ થઈ છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. અને જે રીતે Navneet Baladhiya છે તે Rushibharti Bapuને મળ્યા છે, Rushibharti Bapu દ્વારા અહીં કોળી સમાજની એકતાની વાત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.